મહીસાગર જિલ્લામાં પોષણ ઉત્સવ 2025ની ભવ્ય ઉજવણી. મહીસાગર જિલ્લામાં મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા પોષણ ઉત્સવ 2025ની ઉજવણી જિલ્લાના વિવિધ તાલુકાઓમાં સેજા કક્ષાએ કરવામાં આવી, જેનો મુખ્ય ઉદ્દેશ સમુદાયમાં પોષણયુક્ત આહાર અંગે જાગૃતિ લાવવાનો હતો. આ કાર્યક્રમમાં પોષણને લગતા સૂત્ર સાથે વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન આંગણવાડી કેન્દ્રોના લાભાર્થીઓ જેવા કે સગર્ભા અને ધાત્રી માતાઓ, કિશોરીઓ અને 6 માસથી 3 વર્ષના બાળકોને સરકાર દ્વારા વિનામૂલ્યે ટેક હોમ રાશન THR વિતરણ કરવામાં આવ્યું. આ ઉપરાંત મિલેટ, શ્રી અન્ન અને સરગવા જેવા પૌષ્ટિક ખાદ્યોમાંથી બનેલી વિવિધ વાનગીઓનું નિદર્શન અને સ્પર્ધા યોજવામાં આવી. આ સ્પર્ધામાં ઉત્કૃષ્ટ વાનગીઓ બનાવનાર પ્રથમ ત્રણ સ્પર્ધકોને પુરસ્કૃત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં લાભાર્થીઓ દ્વારા મિલેટ્સ, જાડા ધાન્ય, કઠોળ, સરગવો, મેથી, પાલક ભાજી અને અન્ય ધાન્યનો ઉપયોગ કરી સુંદર પોષણ રંગોળીઓ પણ બનાવવામાં આવી, જેણે ઉપસ્થિત સૌનું ધ્યાન આકર્ષિત કર્યું. આ કાર્યક્રમમાં સીડીપીઓ, મુખ્ય સેવિકા, પોષણ અભિયાનના સ્ટાફ, પાપા પગલી કાર્યક્રમના સભ્યો, આરોગ્ય સ્ટાફ અને સરપંચ શ્રી સહિતના મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. તેમના દ્વારા પણ વાનગી નિદર્શનમાં ભાગ લેવામાં આવ્યો હતો.